ફૂમતાઈ નર્વાસો ને?
હે?
નર્વાસો?
નરવો નહીં, આજ તો મારે 17 ઠકાણે કોમ છે.
એટલે ડાબડી મુઢા આખી જિંદગી તું નરવો હોય છે ને વળી આજ પૂછ્યું એટલે કે નરવો નહીં.
તો પછી તમારે તો પૂછવાનું આવે યાર, ડાયરેક્ટ વાત કરો કે યાર.
ઓ અમે તમે મારી મજૂરી ઉપર હેડો છો તાણી, હું મજૂરી ના લઈ દો તમે પૂછે મરો લ્યા.
એવું એમ?
તાણી.
એ વાત સાચી. મારું બધું ખરેખર તમે આ સૃષ્ટિ પર જન્મ ના લીધો હોત ને તો હું ભૂસે જ મરી જોત.
મરી જોત.
ના ના, સાચું સાચું.
તાણી હું હોય પૂરું થાય તમારે.
એટલે વધારે પાવર નહીં કરવાનો. અમુક અમુક કોમ હું એ લાવું છું હો. તમે એકલા લાઈન નહીં ઊંધા પડતા, અને મારું થોડુંક લેવલ ઊંચું થયું છે હવે તો કોમ કરવાનું.
શેનું લેવલ? એટલે તમારે હવે હાઈડમાં લેવલ ઊંચું નહીં થયું તો પછી કોમમાં શું લેવલ ઊંચું થવાનું?
એ તો બધું થયું છે. તાણી વાત કરવા ફટ લઈને મેં 1000 રૂપિયા ભાવ કીધો, એ આમને એમ નહીં કીધો હોય. હા, અમારી કોઈ ક્રેડિટ હશે.
એટલે કહેવામાં તો હું એ 5 લાખ કહું, પણ પેલો ઉભો તો રહેવો જોવે કે બાસ્કુ ઉભો રહ્યો?
એટલે ના ઉપર જ એને જોવાનું, આપણે શું ચોકન જવાનું છે?
લ્યો હટજો હવે. હરીભાઈ ચાઇના મ્યુઝિક નાખવાનું છે.
ચાઇના મ્યુઝિક આપણે તો વગાડતા આવડે યાર, આપણે તો આવડે તાણી.
ઓવે. અરે રે, આખી જિંદગી મજૂરી કર્યા મરી ગયા ની તો મજૂરીમાં ખબર ના પડી કે ચાઇના મ્યુઝિક કને કહેવાય.
હા, ચમ એટલે છે ને કહેવાય, એટલે એ તો ચાઇના વાળાને જોવાનું, આપણે નહીં.
હા, લે ડાબડી મુઠા ધાબા ઉપર લાદીઓ નાખવાની કટકાઈ ચાઇના મ્યુઝિક કહેવાય.
ઓવે પેલા કટકા કટકા પાથરે લાવો એને.
ઓવે હેડો,
પણ એમાં તો મને કોઈ આવડે યાર.
એ તો હું શીખવાડ્યો હેડ ને.
એટલે હેજ ને
તાણી વાળી પ્રેમથી કહું એટલે મોનતા નહીં. હેડો
એટલે ઓ કઈ તમે નાના હતા ને એટલે તમને મેં રમાડેલા છે. હા, અને હું તમારથી મોટો છું પાછો.
ડાબડી મુઠા રમાડે શું તેડીને લઈ જાતો ને ચોક ઊંધો નાખતો મન. ઓવે નાસીને આવતો રહેતો ને હું કુકવા કરે જાતો એકણ પડ્યો પડ્યો.
એટલે ઉકા ઉકા કરતા એટલે એના ઉપર તમારું નામ પડ્યું ઓ કઈ. લેવા કોણ આવશે?
હારું હેડો, હારું હેડો, ફૂમતાઈ આવશી તો હેડો.
હા, તમે આપજો ભાઈ.
એટલે હું ચા લેવા જાઉં એમ?
હા,
હું ખેગાજીને ઘેર ચા લેવા જાઉં એમ?
એટલે તમે ચમ ના જો?
એટલે મારા આબરૂનું શું લ્યા?
એટલે
એ નહીં, હું હાથમાં કેટલી પકડીને હેડો આવતો હોય તો મારા આબરૂનું શું?
એટલે આમ
હા, હાથમાં પાવડો પકડી નાખે ગોમમાં ભમી છે, એના કરતા કેટલી તો હારી.
હે,
ચમ લે ભાઈ, નોળિયો ને હાથ ભેગા ફરી કેતા હોય તો હાથના ઘેર હાથ પરુણો ના થઈ કે?
મારી વચ્ચે હાફ થયો.
આ તો વાત છે ફૂમતાઈ, અત્યારના જમાનામાં બધું જોવા મળે છે આપણને.
એટલે નોડિયો તો અરે હાચા, પણ હાપટીયો
અરે vaghuji, તમે હળવું લઈ દો છો ભલા આદમી બે જણા.
એ અમાર બે જણાની જોડી છે ને, રોમ અને લખનની.
એ તો સહેજ કે ભાઈ.
શું કરવા ભગવાન નું ન બદનામ કરે ડાબડી મુઢા નકે થાપ આયો હમણે. કોમ તો હું ચાલુ કરું એની પેલા ચકરી મારે શીખવાડવું પડશે થોડું.
એ તમારી રીતે તમે શીખવાડો, હું વસ્તુ લઈને આવું છું, બરાબર?
એટલે
અને આ એ પોણી બાથરૂમમાં.
સારું સારું.
ચકરી ચકરી કન કીધો, ચકરી કન કીધો.
હા,
ચકરી કોને કીધું?
તમને કીધું.
એટલે હું ચકરી એમ?
ચકરી તો મગજવાળા કેવરોય.
હે?
ચકરી મગજવાળા કેવરોય.
એવું?
તાણી.
સાચું કોકી?
હા, તું ગળાન શોગન ભાઈ.
એમ કોકી તાની યાર, હું તો વળી ખોટું લગાડી બેઠો એમ. એટલે પછી તમારે એવી રીતના વાત નહીં કરવાની.
હા, તે હું તો મોન જ આલું છું.
એ vaghuji, આપણે લડવાનું નહીં, આપણે કોમ કરવાનું છે.
મારે
fumtaji, આપણે કોમ કરવાનું છે, પૂરણ નહીં કરવાનું.
કોમની જગ્યાએ કોમ રહ્યું ખેગારજી, પણ હું મોટો છું, બરાબર છે? અહીંયા દાદાની ઉંમરનો છું, એટલે અહીંયા થોડુંક મોટું સંભાળની વાત ના કરવી પડે.
ઓ હો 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 હો, મારથી 5 વર્ષ મોટું છે અને મારા દાદાની ઉંમરનું ચોથી હોય લે ડાબડી મુઢા.
અરે.